આજે આપણે આવી ગયા નાતેડામાં, કારણ કે તળાજા નિવાસી સ્વ ધીરુભાઈ બાવસનભાઈ ઝાંઝમેરાનું અવસાન થયું હતું. તેમને નિમિત્તે ઉત્તર ક્રિયા નિમિત્તે સૌ પ્રજાપતિ ભાઈઓને આમંત્રણ હતું, એટલે કે નાત તેડું હતું. નાત તેડું એટલે કે બધું એક આખો સમાજ, વાટલિયા પ્રજાપતિ સમાજને બધાને આમંત્રણ હતું ને બધા પણ આવ્યા હતા. બહોળી સંખ્યામાં પ્રજાપતિ સમાજ આવ્યા હતા અને એક સાથે સૌ બેસીને ભોજન પણ લીધું હતું ને આપણે પણ ભોજન લીધું. અને જો હજી તો પબ્લિક બધું બહાર છે અને આ બધા જમી રહ્યા છે અને આ જો આટલું પબ્લિક હતું અને સરસ મજાનું એમ કહેવાય કે તેમના દીકરા શારે શારે આયોજન એના પપ્પાને વાહે સરસ મજાનું નાટ્યનું આયોજન કર્યું હતું. બધે બહોળી સંખ્યામાં પ્રજાપતિ ભાઈઓ હાજર રહ્યા હતા. જોકે આ ધંધાના હિસાબે પણ નહીં આવી કે અમુક, બાકી બધા ઘણા ખરા લોકો હાજર હતા. અને પરમ કૃપાળુ પરમાત્મા તેમના આત્માને શાંતિ આપે. જરૂરથી મિત્રો ઓમ શાંતિ કોમેન્ટમાં લખી નાખજો.